જૂનાગઢના કેશોદમાં કોંગ્રેસ દ્વારા ખેડૂત સંમેલન યોજાયું. સંમેલનમાં કૃષિ બિલનો વિરોધ તેમજ ખેડૂત આંદોલનમાં શહીદ થયેલા ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કાર્યક્રમ દરમિયાન દિલ્હીમાં ચાલતા આંદોલનને સમર્થન આપવામાં આવ્યું. તો આ સંમેલનમાં ખેડૂત નેતા હર્ષદ રીબડિયા સહિત જૂનાગઢ જિલ્લાના કોંગ્રેસી આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પ્રદેશ કોંગ્રેસ આયોજિત તાલુકે તાલુકે ખેડૂત સંમેલનો રાખવામાં આવ્યા. એમાં અહીંયા કેશોદની અંદર આ સંમેલનમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહભાઈને શ્રદ્ધાંજલિ આપી તેમજ ખેડૂતો જે શહીદ થયા છે એ શ્રદ્ધાંજલિ આપીને કાર્યક્રમની શરૂઆત કરી. આ કાર્યક્રમની અંદર કોંગ્રેસના તમામ આગેવાનો, બિન રાજકીય સંગઠન, ખેડૂત સંગઠનો પણ ખરેખર આ કાળા કાયદા સામે જે ખેડૂત ભાઈઓ છેલ્લા દોઢક મહિનાથી દિલ્હી બોર્ડર ઉપર બેઠા છે એને અમે તમામ કેશોદના આગેવાનો સાથે મળી એને પૂરેપૂરું સમર્થન કરીએ છીએ.
તો ખાસ કોંગ્રેસ દ્વારા આ સંમેલન યોજવામાં આવ્યું હતું, જ્યાં ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે દિલ્હીમાં, તેને સમર્થન આપવામાં આવ્યું. કેશોદ સાથે ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો આંદોલનમાં શહીદ ખેડૂતોને ખાસ શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી.